નમસ્કાર મિત્રો, જય માતાજી. આપનું સ્વાગત છે SANATAN VICHAR channel પર. આજે આપણે જાણીશું નવરાત્રિના આઠમા દિવસે પૂજાતા મા મહાગૌરીની વ્રત કથા, એમનું સ્વરૂપ અને એમના મહિમા વિશે. શ્વેતે વૃષભ સમારૂઢા શ્વેતાંબર ધરા શુભા મહાગૌરી શુભદાતા મહાદેવી પ્રસન્નતા. એના અર્થ એવો થાય છે કે શ્વેત વસ્ત્ર ધારણ કરનારી, શ્વેત વૃષભ પર આરૂઢ, અતિ પવિત્ર અને તેજસ્વી માં મહાગૌરી ભક્તોને સુખ, શાંતિ અને કલ્યાણ આપે છે. નવરાત્રિના આઠમા દિવસે માં મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. એમનું સ્વરૂપ અતિ તેજસ્વી, શ્વેતવર્ણ અને સુંદર છે. એમની ચાર ભુજાઓ છે. એક હાથે ત્રિશૂલ, બીજા હાથે ડમરું, ત્રીજા હાથે અભય મુદ્રા અને ચોથા હાથે આશીર્વાદ. એમનું વાહન વાછરડો એટલે કે વૃષભ છે. મહાગૌરી માતા સર્વ પાપને નાશ કરે છે અને ભક્તોને નિર્મળ બનાવે છે. હવે આપણે કથા સાંભળીશું. મિત્રો, પ્રાચીન સમયમાં હિમાલય રાજની પુત્રી પાર્વતીજીનું મન ભગવાન શિવમાં અખંડિત રીતે લાગેલું હતું. એમને ભગવાન શિવને પતિ રૂપે મેળવવાની ઈચ્છા હતી. આ ઈચ્છા પૂર્ણ કરવા માટે પાર્વતીજીએ પર્વતો પર જઈને અત્યંત કઠોર તપ કરવાનું શરૂ કર્યું. કેટલાય વર્ષો સુધી અન્નજળનો ત્યાગ કર્યો. ક્યારેક પાન પર જીવ્યા તો ક્યારેક મૂળ ફળથી તપ ચાલુ રાખ્યું. લાંબા સમય સુધી નિર્જળ રહીને પણ તપસ્યા ચાલુ રાખી. આવી અડંગ ભક્તિથી પાર્વતીજીનું શરીર કુશ થઈ ગયું અને તપની અગ્નિ અને પવનથી એમનું ગોવર્ણ શરીર ધીમે ધીમે કાળું થવા લાગ્યું. પાર્વતીજીનું અખંડ તપ જોઈને સંપૂર્ણ બ્રહ્માંડ આશ્ચર્યચકિત થયું. અંતે ભગવાન શિવજી પ્રસન્ન થઈને એમની સામે પ્રગટ થયા. શિવજી બોલ્યા, હે દેવી, તું અખંડ ભક્તિ અને સાધનાથી મને પ્રસન્ન કર્યો છે, તો હું તને મારી અર્ધાંગિની સ્વીકારું છું. જ્યારે શિવજીનો દેવી સ્પર્શ પાર્વતીજીને થયો ત્યારે તેમનું કાળું પડેલું શરીર ફરીથી ગોરવર્ણ, તેજસ્વી અને પવિત્ર બની ગયું. એમની કાંતિ એવી હતી જાણે ચંદ્રમા ચમકે.
એમનામાં આ તેજસ્વી શ્વેત સ્વરૂપને મહાગૌરીનું નામ મળ્યું. આઠમા નોરતાના દિવસે ભક્તો મહાગૌરી માતાજીનો ઉપવાસ કરે છે. માતાજીને દૂધ, ખીર, સફેદ ફૂલ અને ચોખાનો ભોગ અર્પાય છે. ખાસ કરીને કન્યા પૂજન કરાય છે. કન્યાઓને ભોજન કરાવવાથી માતાજી અત્યંત પ્રસન્ન થાય છે. મા મહાગૌરીને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. એમની ઉપાસનાથી મન, બુદ્ધિ અને આત્મા શુદ્ધ થાય છે. ભક્તોના જીવનમાં શાંતિ અને સંતોષ આવે છે. મા મહાગૌરી તમામ પાપો અને દુષ્ટ સંસ્કારોનો નાશ કરે છે. જે ભક્ત સાચા હૃદયથી એમની ઉપાસના કરે છે, એમના જીવનમાંથી દુઃખ, દુર્ભાગ્ય અને ચિંતાઓ દૂર થાય છે. માં મહાગૌરી માતાની પૂજાથી ગૃહસ્થ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ધન, ધાન્ય અને સુખનો અભાવ ક્યારેય રહેતો નથી. માન્યતા છે કે માં મહાગૌરીની કૃપાથી કુંવારી કન્યાઓને પતિ રૂપે સ્વઈચ્છિત જીવનસાથી મળે છે. લગ્નમાં અવરોધો દૂર થાય છે. માતાજીની આરાધનાથી આરોગ્ય સારું રહે છે અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. રોગ, કષ્ટ અને દુઃખો દૂર થાય છે. ભક્તોમાં આત્મવિશ્વાસ, ભક્તિ અને આધ્યાત્મિકતા વધે છે. માયા અને અજ્ઞાનમાંથી મુક્તિ મળે છે. એમનું સ્મરણ પણ એટલું જ પવિત્ર છે કે માત્ર ઓમ દેવી મહાગૌરીએ નમઃ મંત્રનો જાપથી જ મન શુદ્ધ થઈ જાય છે. તો ચાલો મિત્રો, આપણે સૌ ભક્તિભાવે પ્રાર્થના કરીએ. હે મા મહાગૌરી, અમારા જીવનમાંથી અંધકાર, પાપ અને દુઃખોનો દૂર કરો. અમને શુદ્ધ, શાંતિમય અને સુખી જીવન આપો. જય માતાજી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.